ગોમ ડાર કાલે આપણને જ મદદ છે, બીજે તો સમજ્યા આવે સસુર્ય. હા, વાઘનું કાજુ લઈને બેઠો હોય હું. હા, તો આપણને કોઈ ઓમું ના પડી કે ઓગળી લોબી ના કરી કે ગામમાં આપણને, તો પછી
હમ
કોઈને એમ જ નહીં કે આપણે અમુક પડી કે.
ભીખા, હવે ભીખા આબરૂ જાય છે તમારી હો ભીખા. હવે ભીખા જો પાછું મેલ્યું છે ને તો મેળ નહીં આવે ભીખા.
મારે તુરિયાનું તો બિયારણ જબર થઈ ગયું છે હો.
કબીર આરી લાકડી આ
બજારમાં વેચશે. હા બોલો. એટલે શું છે પણ આમ ડાયરેક્ટ લાકડી બાંધો છો?
જો પાછો ના આવો ને તો પાછો આવજે વાર લેવા.
એટલે પણ શું છે એમ તો કે આમ ઊભો તો રે.
વરઘોડું ગાડું થાય એક જણાનું મારે આજ.
અરે વરઘોડામાં લાકડી જોવે,
વરઘોડામાં લાકડી ના જોવે પણ હવે જુઓ ભાઈ, હવે મારે છે ને એક જણાના ભોઠાઓ છે આજ પહોળા રાખવાના.
ઘોડી જોવે, ઘોડી વરઘોડામાં તો. હા હા, ચિયો છે?
અરે છે એક જણો,
નોમ બોલ ખાલી, નોમ બોલ, મો આવું ઊભો રે તું.
અલ્યા મહેનત જેવો મારે તને ખબર નહીં હોય. હેડ તું હારી પાઇપ પડ્યો એટલે હેડ તું એ. હા બરોબર જબ્બર પહોળા રાખવાની આજ.
સુંદો કરી નાખું, ચટણી કરી નાખું, હેડ તું.
અરે તું હેડ ખાલી હેડ,
ચિયો છે ખાલી બતાય તું મને.
તું હેડ તો ખરી.
એટલે હળવો હેડ કી.
જો પેલી હું સોડું છું બરોબર, તું ચેડે પછી આવી ગયા છે.
હા,
ઉઠ લે, ઊભો થઈ જા, ઉઠ.
એ હો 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 હો,
તું માઈસે
ચમ એટલે હો હો એટલે
જો થોડો લઈને હેડે લે.
ઊભો રે પણ ઊભો રે, આકડું ના થવરાય. માર માઈસી છે
શું છે પણ
નહીં, માર માઈસી પાસે આયા છો તમે?
એના પાસે હું શું લેવા આવું? એનો પહોળો ભાગવા આવ્યો તો ખસી જા, શેઠો ખસી જા.
અલ્યા પણ કળ કરી જા કે, કળ કરી જા કે.
તારો માઈશાઈ ને બાઈશાઈ હમણાં બધા ઉડી જાય હમણે. અલ્યા તને મને અરે તું માઈશાની વાર લેશે લે, આવા માઈશાઈ ની લે.
એટલે મારો માઈસી છે.
અલ્યા માય તું છોડ ખાલી લાકડી છોડી મેલ.
એટલે માઈસી શું છે? ઊભો રે, પણ વાત તો આપણે વાત તો
પણ માઈસે
હા હું આપણું
કરવા દે.
પણ છે શું એને?
વાત શું છે એમ પૂછું, તમને મારવા આયા છે. અરે
શેઠુની વાત મત કર તું હમણે તારા મને હું તો હમણાં
પણ તે માર મારવા આવે મને, પણ મારવા તમે આવી
શું વાત છે?
વાતને તો હું જાણતો જ નહીં.
કોઈ તમે કર્યું છે
હું કોઈ નહીં કર્યું હે, પૂછો સારું કે હું અડ્યો છું એમ.
એવું છે? શું છે વાતમાં? શું કર્યું એને ખાલી મને કહેજે.
અલ્યા હું મારી રીતે જાતો હતો બરોબર, હેડતો હોય સુખ શાંતિ.
બરોબર બરોબર.
એટલે અરે એમ મને મેણું માર્યું કે ગોમમાં મારા સિવાય કોઈ મળદનું ફાડ્યું નહીં, જે બીજે છે ને બધે શિયાળીએ છે ને માઈક આંગલો છે લ્યા.
શું હાસી વાત છે?
પણ હું તો મારે એકલો એકલો વાતું કરતો, હું એમ શું કરે કહું, મારે તો અહીંયા કહેવાની વાત આવે છે.
એટલે ઈયન તો નહીં કીધું કે
અલ્યા એને મારા હોમું તાચી મને ઓભળાયું જ છે.
પણ અલ્યા બાપુ, તમારે વાડી વગર ના લેવાય
એ તો એમને વાતો કરતા હશે, એના ટેવ છે લા ભાઈ.
તો પછી માઈસે મત કે
કના આ જેઠા હાસી વાતો કરતો હતો.
અલ્યા એને ટેવ છે, બરફી છે લા, તને ખબર તો છે કઈ નહીં.
અલ્યા આની ટેવ કાઢી નાખું મારી માની શોખીન હમણે બોલ, હમણે એકી લાકડી હમણે ઓની ટેવ હમણે લ્યા
અલ્યા
કળ તો કા માઈસે તમે શું વાડીમાં
તારી હમણે લ્યા.
તો માઈસે
બેઠા બેઠા
તને ખબર નહીં
તમારે હોય આજે તો લઈને આપવાનું હતું તમારે.
એને સમજાઈ જાય કે આ ભીખો કોણ છે, સમજાઈ જાય તું એમ આ ઉપડી જાય હમણાં કહેતા કહેતા.
એટલે બોલવાની એમ જ છે, બોલવાની એમ જ છે એમ કે છે મને. જોજે
હું તમને ચૂપ રાખ
બોલું કોઈ
ભાઈ, જોજે, બોલવાની એમ જ છે ને તું મારવા આવ્યો છે.
એમ નહીં કહેતો હું.
હા,
આ હમણે તરત ઉપડી જાય હમણાં, એને ખબર નહીં હોય ભીખો કોણ છે.
ઉપડવાની વાત મત કે. બેજુ માશ
શું એટલે તું ઉપડી જાય એમ કહું?
તું એને એને મારો પરિચય આલી દે.
બેજુ. હમણે તમે હમણે આવો, ઓ બેહો,
એમ નહીં કહેતો,
એ ઘણો આગો મત જા, મારો પરિચય આલી દે તું એને, મારો પરિચય કે હું
હમણે બેહો, બેહો.
પણ શેની ઉપડવાની વાત કરે યાર.
કોણ છું.
આ તું ઉપડવાની વાત કરે
મારો પરિચય આલ તું પેલા.
ઓન થઈ જા.
જો કાં સાઈડે મારો પરિચય તું આલ દે, કે હમણાં એનો
ભીખાઈને ઓળખો છો તમે?
એ ખરું કહું, પણ એ શેની ઉપડવાની વાત કરે મને તો ખબર જ નહીં આ વાતની.
કાઠું છે.
એટલે ઉપડવાની વાત ને તમે આ લડાઈ કરવા આદરીને બેઠા જ છો, મને એવું લાગે છે.
મને ઓળખે છે વગે પરિચય આલ, મારો જૂનો ઇતિહાસ કે.
અલા બાપુ, એનું ઊભો છું હું.
ભીખે ચાર પાંચ મર્ડર કઈ નો છે, તને ખબર ના હોય તો કહું કરું.
મોડલ તો પૈ કરતા મને જોઈ વાર થાય કો.
લ્યો તારે
હવે આમ કાં આવો તમે એની મેં મર્ડર કરવાની વાત કરી છે, આમ કાં આવો હેડો.
જાતો રૂમ વસમાંથી.
તમે લડાવા આવ્યા છો, છોડાવા આવ્યા છો મને હોય?
એટલે હું તો ખાલી છોડાવવા નથી આવ્યો, હું તો આ કીધું બીજું કોઈ કશે કે એટલે હું જોવા આવ્યો છું, કીધું કને મારવા હેડ્યા છે.
તું ખાલી એમ હાજરો થોડો આગો ખાઈને તો ખબર પડે કે ચમ ચમ છે હમણાં.
વચમાં ચિયો બોલ્યો છે એમ કુ.
આ બાવડમ બળ છે કે લાકડીમ છે વારું.
અલા વધુ તમે કોઈ નહીં બોલાય એમ શું વધુ બોલો તો પછી
તું બેસકી પણ હોય, બેસકી પણ નીચો જ હોય છે. હમણાં પડશે, હમણાં પહોળા હમણાં ઊંધા કરી પડ્યા છે હમણાં મોસામાં. મને છે સમાધાન કરવાનું છે.
અલ્યા એના હાથું ઘેર લઈ ગયો. સમાધાન તો પણ શેનું? હું કોઈ બોલ્યો ને એમને એમ શેનું સમાધાન?
તમે બોલ્યા વાત કરી એની સમાધાન, તમે માફી માગો પરી, માફી માગો પરી.
પણ હું એને બોલ્યો જ નહીં એમને.
શું વાત કરું? ઓ my ઉભો થઈ તું, તને ખબર નહીં હવે ભીખો કોણ છે?
અલ્યા આખા ગામમાં હું ઓળખું
રહેવા દેજો, રહેવા દેજો.
અલા તારા શરમે નથી અડતો, નક્કી આ હમણાં ટોચેલો પડ્યો હોય લ્યા.
બધે. મારે સમજાય એટલે હું આખા ગામને ઓળખું યાર.
અલ્યા પણ કળ કરી જા કે કળ કરી જા, માથામાં પાઘડી પેજ પેજ કરે છે.
તો
આ જે વાત છે એનું પેલું કરકી.
એટલે મને તકલીફ છે કે પછી અરે જોણી જોઈને એમ કરે છે, મને તમે ઊંઘાડ પાડીને કો પરું. એટલે મારે જે કરતું એ
એટલે તકલીફ છે તારે? આ તું ગાયન ગાતો એ તકલીફ છે તારે?
પણ હું તો બહાર બેઠો બેઠો ગમે એ કહું મારા ખેતરમાં.
એમ વાત નહીં, તારા ક્ષેત્રમાં ગમે એમ ના કહે કે ભાઈ તું
તો
તારા ખેતરમાં તારે ગમે તે કહેવાનું, પણ કોઈ મોણો હેડે એને એમ ના કહેવાનું કે ગોમમાં માઈક આંગળી છે, અમે એકલા મળદ છે, તું મળદ છે.
બીજું ગાયન જ નતું આવડતું તને.
મારા જુઓ તું કેવો મળદ છે કબીર, તું હાજર હમણાં લ્યા. તું ખાલી
અમે અમારા ઘેર મળે જ છે
સમાધાન કરવા,
તું ખસ કે ખાલી ખબર પડે હમણાં કે કેવો મળદ છે હમણાં.
ગોમાઈ કોઈ કીધું અમે.
સમાધાન કરવાનું નહીં કરવાનું? પાછો પાછો હું જાતો રહી ને પછી મને કહેજે મત. હું સમાધાન કરો પરું.
તમારે શું લાગે ઓમ?
હું તો કહું
તો સમજાવો એમ કરો કરો
તમારે સમજવાનું, એને નહીં સમજવાનું, એ તો સમજેલો જ છે મારા પાસે.
તો વાત કરો જો.
ઓ હમણાં બે સોડો એવું થાય છે બોલ.
સમાધાન કરો પરું, કરી વાત કરી દો.
હા
માફી માગે છે, પગે પડે છે, હાલ પડે.
ચારે પડ્યો,
હાલ તો પડ્યા પગી, હમણાં જ પડ્યા.
ચારે પડ્યા,
મારી પૂછો
ખાઈ જાય હું એને પજે પાડું. તું ખાલી બે તું બે મિનિટ તું શેટો ખસ ખાલી, હમણાં ખબર પડી જાય કે હમણાં
લ્યો તાર હું જઉં તો. એટલે માર તો વસમાં આવું જ નહીં. અમે તો આવું પા
પણ વાત તો કરો પણ.
કના પોણી છે.
અમારા વસમાં આવું જ નહીં, મોનું ના હોય બીજું.
આ સાચીના ફોડી નાખો તો હમણે
સોરી લા સોરી, એટલે લગાડે મને ચેડી હોય.
એટલે આ માહિતી એટલે લગાડી કે ને આમ આવે પાછું કજીએ.
જોઈ. હવે તમે જાતા રહો ઘેર, હવે આ તો હું પહોંચી વળી જ નીકળો.
અમે તો જીતે જ ઊભા ઊભા જુઓ જુઓ તો ખરી કે.
મારો
મૈસે અલા થોડા મૈસે લા મૈસે મારો
માર્યા માર્યા માર્યા.
આગો મત આવજે, નકી બે ચાર તને પડશે.
હું તો ના આવું, મને તો ના પાડ્યું છે,
અલા મૈસે દુશ્મન ભાઈ
જો કનામાં પોણી છે, આ ભીખો છે, મળદનું ફાડ્યું. હા
મૈસે આપણે તો આવું ના હોય. તમે મૈસે પણ નહીં રાખજો પાછું હો.
મને તો ભાઈ ના પાડ્યું એટલે હું તો બસમાં ભાઈ ના આવીશું.
આ બરોબર કર્યું.
ના ના, તમે માઈસે પણ ના રાખજો આજે મારું.
લડાઈમાં લડાઈમાં કોઈ દાડો બસમાં ભાગ લેવા ના જવાનું હોય,
હવે બોલ, મળદનું ફાડ્યું કોણ?
ના આયા છોડાવા.
છોડાવવાની વાત નહીં.
ઓવે
બોલે, મળદનું ફાડ્યું કોણ?
મળદનું પાયું જો કે અમનજી ખબર તો
તોય હારો નમતી આલે છે લ્યા, તોય નમતી આલે છે.
મને શેટો રહેવા દે ને કે
બોલ કે મળદનું ફાડ્યું ભીખો?
મળદનું પાયું ભીખો જો
ફાડ્યું નહીં ફાડ્યું મળ.
એ પાયું.
એ આઉટ ઓફ કંટ્રોલ થઈ ગયું મારે હો કબીર, આઉટ ઓફ કંટ્રોલ થઈ ગયું છે.
હા મારે ઘેર જવું છે હવે, મોડું થાય છે
હમ હમ છો થાતું મોડો ભલા રાત આજ રાત આજ આજ ફોન પૂરો કરીને જઉં.
એટલે હું તો તારો જોઉં.
અલા માઈસે ઘેર મિલતા હો.
કબીર, હવે તમે હાસવીને ઘેર જતા રહો, હું ફોફલાઈને આવું એમ.
અલ્યા પણ ભલો થઈ જાય કે એ તો ગોડો છે, તું એ ગોડો થઈ ગયો છે.
એટલે પણ તું તારું આમ તો તારું આમ કે તો મારું માઈસાઈ છે, મારું માઈસાઈ છે, તાર હવે આ તારો માઈસાઈ છે આવો.
અને ભલો થઈ જા કે ભાઈ ફેર ઘેર તું ફેર.
માઈસે એ લઈ જાઓ ઘેર.
એટલે એમ નહીં, એમ નહીં કહેતો હું.
એ તાચમત તાચમત
અલા છોરો મને હડે ગયા.
એ જોઈ જોઈ જોઈ,
એ તો કોઈ નહીં ગોડો છે તું,
એટલે આ ગોડો નહીં, આ ગોડો નહીં, એટલે આ ગોડું છે.
એ તો હું સમજાવું છું તું હેડજે ઘેરે. હા ગોડો છે તું હેડજે,
તું ઘેર જા, હું આવું.
ઉપડી જાય હો, પાછો ઉપડી જાય.
એટલે એટલે બંધ થઈ જા કે માઈસે બંધ થાકી
અલા ગોમાં એવા
અરે સંપલ નીકળી ગયું મારું.
જાતે તું ઘેર જા, હું આવું સમજાઈ સમજાઈને આવું સમજાઈને આવું.
એને સમજાઈ દેજો ને કે ભાઈ મેળ નહીં આવે પાછો.
પણ ચો મોઢે બોલ બોલ કરો, હમણાં મારી ખાધા મરી જાવ મને.
માઈસે
હા
આ તો પણ ઊંધું કુપરી નો હે,
આ ઊંધી કોપી ને હમણાં મારી નાખો તો હમણાં જીવતા હમણાં પટાઈ નાખો તમને હમણાં
પણ આ કોઈ પણ પૂરા અઢે બાજુ હમું નહીં આ પાછું.
આવે એટલે પણ હાથ લોબા મતી કે એ તો પટી ગયું.
તો પછી
કાન આટલો બા કરાઈ રહ્યો?
એ તો મને કરે છે,
ના ના, આટલો બા કરીને કોક ના કીધું ફેર એને
મને કીધું એ તો કે માથા ભારી છે આમ ભીખાઈ ભીખાઈ માથા ભારી છે હમણાં કહી દઉં હમણાં કેજુ પર એક ફેરો માથા ભારી ભીખાઈ
મહેશે તું હોય લઈ જાજે, લઈ જાજે હોય તારે. અલા પણ કીધું જ કરે કે
માથા ભારી ભીખાઈ એક ફેરો કેજુ પર એટલે હું લઈને નીકળું
પણ કીધું જ કરે કે માથા પાઘડી બોધવા વાળા તમે જો એ નહીં પાઘડી માથા પારે
એમ કો માથા ભારી ભીખાઈ.
માથા પારે ભીખાઈ
હા પટી ગયું હવે.
જો.
હાથ લોબો કરે એટલે કીધું કોઈ કે છે શું?
ઉભા હાથ જોડવું પર એક ફેરો શાંતિ થઈ જાય કે કોઈ હેડવાન ના કે કાયમી હેડવાનું.
પણ એ બાપુ છે
એક ફેરો હાથ જોડો કે મારા મારો અમુ નહીં તાકો અમારો એક ફેરો આપણે
એમ નહીં કહેતો. એટલે આ તો ભગવાનને જોડવાના હોય, એ જોઈ જોડવાના વાત.
અલ્યા ભગવાનને જોડવાના પણ તે ગુનો કર્યો છે એટલે જોડવા પડે હોમે વાળાને, એમ પૂછું. પણ
જોડવાના કે નહીં જોડવાના?
અલા પણ મા આપી તો માજી.
હું આવવાનું બંધ કરી નાખ્યું તમારે ઘેર ના કે હવે.
લો ભાઈ હવે હાથ જોડો પડે, બીજું શું કરો? તો ભાઈ લઈ જો કે
હા બસ પટી ગયું કે હવે બેહડો આપણે હવે. અને હવે આવા નાટક મત કરો કે ઓરાઈ જાવ મોય.
અલા બાપુ લઈ જાજે તું યાર હાલ.
આ દાતા રેલા દાતા રે, આ તો કોણ કના હોમે પડ્યા.
હેડો
હા
આ તો મારા ચિત્રમાં આવ્યા હતા એટલે નહીં જતા કર્યા યાર.
કોક ઘેર હેરો પેલો.
ખાલી વાતો કરે.
એકલા ભેગા થાજો ગામમાં ખબર પડે.
એ હેડ લ્યા. તારે લડાઈ કરવાની ચો આવે છે? એમને વાડી વગર ના લેવાનો તારે. ગોડા છો હાવ, ખબર બબર પડતી નહીં કોઈ.
અલ્યા એને ખબર નહીં આ ભીખો કોણ છે.
ભીખાની વાત નહીં, તું દાડો ભીખોય પડ્યા આજે હું તમને કહું કરું કે માથા ભારી છે પાછો એ
હા ચમ અલ્યા હા મજા આવે એના જેવા જેવો તમે જેટલે જોયો.
એટલે જોવાની વાત નહીં, કાયમી દાડા હરખા ના હોય.
હા હા હા
કદાચ તમે એકલા હોય અને હીરા બે ત્રણ જણા માણસો બોલાવે
આ બે ત્રણ જણા હો તો વાત અલગ છે, બાકી હોમે એકલો હોય ને હું એકલો હોય ને હોમે સાચી તો પહોળા ભાજી નો ખુમો.
તો એ બધી વાત પડતી ન હોય. આ પોણી પીધી ઢાઢો પડતી
અલ્યા શું પોણી પીવું? અલ્યા મને તો કાળ હજી બેસતો નથી, હું તો હાલ હમણાં ઘેર જઈને ઝાપોટી નો એવું થાય.
લે
બોલ
પોણી પી.
મહેનત જેવો મારે કે તમે
એટલે વાતો છે એને એમને અમે તો વાતો કરતો જ હોય છે.
અલ્યા એટલા સોયલો કરવા રાશી છે, સોયલો કરવા રાશી છે
તો હલો કરવા કોઈ નથી. પોણી પીધી ઢાઢો પડતી, પોણી પી દે પાવ પોણી
એમ ને. આ તો બધી પીવું છું પોણી તો બધી વારી હરખાઈ ના આવે એમ.
પછી
થોડુંક આપણે આપણું આમ હોવું જોઈએ થોડુંક આમ
એટલે સે તું પી લેજે પોણી, વાતો મત કરે એમને.
ના કે અલ્યા અત્યારે નમ નમતી આલો ને તો માણસો ઘરમાં પડીને તમને મારે તારે પછી.
એવું છે એ તો નમતી તો ના હાલવાની.
ભાઈ જો ખોટી આપણી પેલી વાત આપણા ઉપર વાત આવે મેળ ના આવે.
હા
બસ
પોણી પી દે. લેવડો ઘેર દે, ઘેર જઈને ચા બનાવજો, ચા બનાવજે હારો.
તને ખાલી ગોમમાં કોઈ ઓગળી લોબી કરે ને હા ચા તો હું તને પાવું, પણ તું તને કોઈ ખાલી ઓગળી લોબી કરે ને તો ખાલી મન અડધો મિસ કોલ કરી દે.
હા હા હેડ દે તું,
જો બંદૂકની ગોળી આવે એમ ના આવે ભીખો તો થઈ રહ્યો.
હેડ દે હવે.
હા.
લે આયરો.